નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કસુંબો ફિલ્મ નિહાળવા માટે ઓમ પબ્લિક ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ તથા વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા આયોજન કરાયું.
કસુંબો પિક્ચર સત્ય ઘટના પર આધારિત બ્રહ્મભટ્ટ અને બારોટ સમાજના પૂર્વજો એવા દાદુ બારોટના શૌર્ય અને બલિદાનની ગાથા એટલે કસુંબો. દાદુ બારોટ જેવા વીર મહારથીએ પાલીતાણાના પર્વતોમાં જૈન સમાજના આદિનાથ ભગવાનનું તીર્થસ્થાન સાથે જ જૈન સમાજના લોકોનું પણ રક્ષણ કર્યું. એવી સત્ય ઘટના પર આધારિત કસુંબો ફિલ્મને નિહાળવાનું આયોજન ઓમ પબ્લિક ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ મુકેશ બ્રહ્મભટ્ટ તથા ખજાનચી સુનિલભાઈ શાહ અને વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજના પ્રમુખ શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ તથા તેમના સંગઠન મંત્રી ગૌરાંગભાઈ બ્રહ્મભટ્ટની આગેવાની હેઠળ તમામ બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ફિલ્મને નિહાળી હતી. અને બ્રહ્મભટ્ટ બારોટ સમાજના જે પૂર્વજો છે, તેમની જે શૌર્ય ગાથા છે, તેમનું જે બલિદાન છે, તેને સમજે અને પોતાના સંતાનોને પણ પોતાના સમાજના જે શૂરવીરો છે તેમનાથી માહિતગાર કરે તેવું એક આયોજન વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજના પ્રમુખ શૈલેષભાઈ બ્રહ્મભટ્ટ અને તેમના સંગઠન મંત્રી ગૌરાંગભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું.
પણ આ ઇતિહાસ પાલીતાણાના શેત્રુંજય પર્વતનો છે અને એમાં જૈન લોકોનું બહુ મોટું પર્વતની અંદર મંદિર અને એમાં લાખો કરોડોના હીરા ઝવેરાત જેને લૂંટવા અલ્લાઉદ્દીન ખિલજી નામના શાસકે આક્રમણ કરેલું અને એને અટકાવવા માટે જે માથા બારોટ, દાદુ બારોટ અને બીજા એમની દીકરીને એમના જમાઈ બધાએ આપેલા, એના પર આધારિત આ સત્ય ઘટના પર આધારિત આ કસુંબો મૂવી છે. અને આ કસુંબો મૂવી એ આપણું બ્રહ્મભટ્ટનું, એટલે બ્રહ્મભટ્ટ એટલે એવું કહેવાય કે બ્રાહ્મણ છે અને ક્ષત્રિય છે. બ્રહ્મભટ્ટ જ એક એવા છે કે જે બ્રાહ્મણની જેમ યજ્ઞોપવિત પણ કરાવી શકે છે અને તલવાર લઈને યુદ્ધ પણ કરી શકે છે. એટલે બ્રહ્મ ક્ષત્રિય એટલે બ્રહ્મભટ્ટ. આપણે બંને કરી શકીએ. રાજા રજવાડામાં પણ આપણે બ્રહ્મભટ્ટ હતા અને એની શૌર્ય ગાથા પર આજે આ પિક્ચર છે અને જેને સત્ય ઘટના પર, અને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પિક્ચરના ડાયરેક્ટર વિજયગીરી બાવા અને પ્રોડ્યુસર ટ્વિંકલબેન તથા સમગ્ર ટીમ કે જેમણે અંદર આ અદ્ભુત રોલ કર્યો છે અને આ પિક્ચર આખું કંડાર્યું છે અને લગભગ 17 કરોડના ખર્ચે પિક્ચર બનેલું છે. આ પિક્ચરમાં બે બારોટના પણ રોલ છે. એમાં એક હેતલબેન બારોટ છે જે વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજમાં પણ છે અને બીજા એક કિન્નરભાઈ બારોટ જે ખુદ પાલીતાણાના છે. એટલે આ પિક્ચર આપણા બધાના માટે ગૌરવ અને બલિદાનની ગાથાનું પિક્ચર છે. યુવાનો બાળકોને પણ ખબર પડે અને આપણા પણ બધાને ખબર પડે. અને આ પિક્ચર બતાવવામાં 50% જે સહયોગ છે આપણા જૈન સુનિલભાઈ શાહ, જરા આવો આ બાજુ. સુનિલભાઈ શાહ, જેમનું ખરેખર આપણે અભિનંદન કરવાની જરૂર છે.
એમણે કીધું કે આ અમે તો કશું નથી કર્યું, પણ આ એક ઋણ છે જૈન સમાજ તરફથી, શાહ તરફથી બ્રહ્મભટ્ટોનું, કે આ એક બલિદાનનું. એટલે એમના વડીલો તરફથી એમણે એક પ્રતિનિધિત્વ કર્યું છે અને 50% વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ તરફથી અમે, એટલે હું ગૌરાંગભાઈ. અને આજે આપણા એક ગીતા કથાકાર છે બ્રહ્મભટ્ટ, પણ એમને બધા શાસ્ત્રીજી તરીકે ઓળખે છે. એમનું હું બોલવાનો મોકો આપીશ. એ પહેલાં હું નાપાના રઘુવીરલાલ, રઘુવીરભાઈ બ્રહ્મભટ્ટ અને અક્ષય બારોટ નિસરાયા અને આ બોરસદના જે બધા આવ્યા છે, જે લોકોએ આમાં આ એક લિસ્ટ બનાવી અને બધાને બોલાવી અને આ બધાને એકતા કરવાનું જે કામ કર્યું છે એ બદલ એ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે હું શાસ્ત્રીજીને વિનંતી કરું છું કે સમય થોડો અભાવ ઓછો છે, સમયનો અભાવ છે, કેમ કે પિક્ચર આપણે જોવાનું છે, બહુ મોડું થઈ જશે, એટલે 2-5 મિનિટનું સમયની મર્યાદામાં થોડું વક્તવ્ય આપે અને પછી આપણે પિક્ચર જોઈશું. અને ત્યારબાદ પિક્ચર જોયા પછી પણ તમને એક સરપ્રાઈઝ એવી છે કે પિક્ચર જોયા પછી મીડિયાના કેટલાક ભાઈઓ આવી રહ્યા છે, એ થોડું 1, 2, 5, 15 માણસને ઇન્ટરવ્યુ લે છે કે તમને પિક્ચર કેવું લાગ્યું, તો 2 મિનિટ તમારે બોલવાનું થાય, તો એ પણ મીડિયામાં તમે આવશો, એટલે મીડિયાવાળાને પણ આપણે બોલાયા છે. બોલો દાદુ બારોટની
ખમકારે ખોડલ ખમકારે ખોડલ ખમકારે ખોડલ
સહાય છે, સહાય છે, સહાય છે.
બધા બિગ હેન્ડ આપો, તાલીના નાદથી શૈલેષભાઈને વધાવો. વર્લ્ડ બ્રહ્મભટ્ટ સમાજ, જેમની કૃપાથી મને પહેલી વખતે ફિલ્મ સ્ટારોનો સાક્ષાત્કાર થયો એમના ગામ ઝારોલા મુકામે, અને પછી મેં એ બધા ફિલ્મ સ્ટારોને બોલાવ્યા, 2.5 લાખનો ખિસ્સાનો ખર્ચો કરી.